કે taare zameen par two ક્યારે આવવાનું છે?
સાહેબ, મને આનો કોઈ આઈડિયા નથી, પણ યસ, ડેફિનેટલી આનો પાર્ટ ટુ છે પિક્ચરનો અને જેમ પતશે એટલે આવશે.
ઓકે. આજે આપણે એક એવા વ્યક્તિ સાથે વાત કરવાના છીએ જે ઘણા લોકોને તેમનું ફેસ જોઈને પોતાનું નાનપણ યાદ આવી જવાનું છે કે સોળ વર્ષ પહેલા એક પિક્ચર રિલીઝ થયું હતું આમિર ખાન સાથેનું, તેમની સાથે એક નાનો એવો બોય આપણે જોયો હશે, એ જોઈને આપણને આપણી પોતાની નાનપણની લાગણી એક જોડાઈ ગઈ છે. આજે તેની સાથે જ આપણે વાત કરવાના છીએ. તેઓ આજે રાજકોટ આવ્યા છે, તેનું પોતાનું પર્સનલ એક સારું એવું નાટક જે લોકોને હ્યુમન ટચ થઈ શકે એ ટાઈપનું એક આખું નાટક લઈને આવ્યા છે. તો વધારે વિગત આપણે તેમની પાસેથી જ મળીએ. આજે આપણે સ્ટુડિયોમાં આવ્યા છે દર્શીલ સફારી, જે સોળ વર્ષ પહેલા taare zameen par movie આવેલું હતું, તેમાં એક મસ્ત પાત્ર તેમણે નિભાવ્યું હતું ને આજે રાજકોટમાં તેવું જ એક મસ્ત પાત્ર લઈને આપણી સાથે જોડાયા છે. દર્શીલભાઈ, આપનું એક વોઇસ ઓફ ડેમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું આપને પૂછવા માંગુ છું કે એક આપ આજે રાજકોટમાં આવ્યા છો, એક નાટક આપનું છે આખરી લોકલ કરીને, તો તેના વિશે આપ અમારા દર્શક મિત્રોને થોડી માહિતી આપો.
આ મારું પ્લે છે આખરી લોકલ અને આમનો ઓરિજિનલ પ્લે લખાયેલો હતો કંઈક વીસેક વર્ષ પહેલાં અને અમે આને પછી એ બીજી લેંગ્વેજમાં હતો, પછી અમે આને હિન્દી ભાષામાં જે આપણે બધાની આપણા કન્ટ્રીમાં જે બધાને સમજમાં આવે છે એ રીતના અમે લોકોએ આને ટ્રાન્સલેટ અને અડેપ્ટ કર્યું છે. એટલે આ લખાયેલું પણ મેં લખ્યું છે અને આ ડિરેક્ટ પણ આખી રીતના બધું આખું ડેવલપ અગર આપણે કહીએ ને તો મારી ટીમ અને મેં મળીને આ કર્યું છે. અને આ પ્લે આખરી લોકલ એટલે આપણે કહીએ ને, આપણે આમ વિચારતા હોઈએ કે આખરી લોકલ અગર કોઈ કહે તો થોડુંક ટેન્શન એક આવે મગજમાં કે યાર, આ એક લાસ્ટ ટ્રેન છે, થોડુંક જલ્દી કરજો ને ઝડપ લગાડજો ને, આપણે કહીએ ને આમ ટેન્શનમાં રહેતા હોઈએ કે થોડીક એન્ઝાયટી હોય કે યાર છૂટી ગઈ તો, અને ન છૂટે તો એના માટે જલ્દી કરો.
હા, છૂટી જાય તો પણ.
ટેન્શન બહુ છે આપણી લાઈફમાં અને મેન્ટલ હેલ્થનું થોડુંક આમ છે, એટલે સ્પેશિયલી પેન્ડેમિક પછી કે કેવી રીતે લોકો એમના મેન્ટલ હેલ્થ ઉપર ધ્યાન આપવા રાખ્યા છે. આપણે કહીએ ને મેડિટેશન ને આમ આપણે કહીએ ને પોઝિટિવ માઇન્ડસેટ ને મેનિફેસ્ટેશન, આ તે બધું ઉપર ધ્યાન આપે છે.
યસ.
સો this play એમાં મેન્ટલ હેલ્થનો સૌથી પહેલો પડાવ છે, એટલે આપણે કહીએ ને સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ આ પ્લેનો એ છે કે આપણે કઈ રીતના લાઈફના પ્રોબ્લેમ, સારું ખરાબ બધું જોતા હોઈએ છીએ.
હમ હમ
મેઇન વસ્તુ શું છે કે સારું ખરાબ થવાનું જ છે, તમારી જિંદગી આ છે, તમારું જે કર્મમાં જે તમારું લખાયેલું છે, તમારી જિંદગીમાં જે છે એ થવાનું જ છે, પણ તમે એની સાથે કેવી રીતે અડેપ્ટ કરો છો, તમે એની સાથે કેવી રીતે આપણે કહીએ ને એક્સેપ્ટ કરો છો, નિભાવો છો અને સારી વસ્તુને એન્જોય કરવાનું છે. આપણે શું થાય, કંઈ ખરાબ થઈ ગયું એટલે સારી વસ્તુ એન્જોય નથી કરતા. આપણે કહીએ ને આમ કંઈ ઝઘડો થઈ ગયો અને પછી પિક્ચર એન્જોય નથી થતી આપણાથી. હા, તો ઓફકોર્સ એક ઝઘડો થઈ ગયો તમારો, એને નિભાવો, થોડીક વાત કરો, એક્સપિરિયન્સ લો કે હા ચલો ઝઘડો કેમ થયો, શું થયો, સોલ્વ કરો અને સોલ્વ કર્યા પછી થોડો ટાઈમ પછી પિક્ચર જોવા જો, એટલે એન્જોય એ પણ થતું હોય. આપણે કહીએ ને કે આપણે આપણે જિંદગી જીવવાનું થોડુંક ટેન્શનમાં જીવતા હોઈએ છીએ.
જીવતા હોય છે, સો ટકા.
તો એવી રીતે આ પ્લેમાં બે માણસ છે, એટલે એક હું છું, એક સ્ટુડન્ટ, અને એક બુઝુર્ગ, એક આપણે કહીએ ને એક ઓલ્ડ અંકલ છે.
હમ હમ
અને એ લોકો કેવી રીતે મળે છે, સ્ટ્રેન્જર, જ્યારે એકબીજાને જાણતા નથી અને એકબીજા સાથે ખાલી વાર્તાલાપ કરે છે.
અચ્છા.
કલાક જેવો પ્લે છે, without interval I think, with interval I think દોઢેક કલાક જેવું જશે, એટલે ટોટલ સેવન્ટી નાઇન્ટી મિનિટ્સનો જેવો પ્લે છે હિન્દીમાં.
હમ હમ
અને કેવી રીતે એ લોકો વાત કરે છે, એકબીજાના પ્રોબ્લેમો શેર કરે છે. પહેલાં થોડા ડરેલા હોય છે કે યાર આને હું કેમ કહું, ઓલાને કેમ કહું, આમ તેમ, થોડુંક આમ એક ડિસ્ટન્સ હોય છે, પણ કેવી રીતે એ લોકો મળે છે અને એકબીજાની એ જ એક રાતમાં એક રેલવે સ્ટેશન પર એ લોકો મળે છે અને એ જ એક રાતમાં એ બીજાના એકબીજાના આપણે કહીએ ને પર્સપેક્ટિવ બદલી કાઢે છે આખા, અને in a very light hearted way, comedy આપણે કહીએ ને સટાયર થોડુંક, આજના જમાનામાં કેવા લોકો બધા ઇન્સ્ટાગ્રામ પર અટકી ગયા હતા અને એવું બધું એક ફની એલિમેન્ટ, રિલેટેબલ એલિમેન્ટ રાખ્યા છે, પણ એન્જોય કરવાનું.
હમ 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 હા.
એટલે અમે કોઈની કાંઈ આમ આપણે કહીએ ને ટિપ્પણી નથી આપી કે આમ કરો ને આમ થશે ને આમ કરો. મેઇન આઈડિયા એમ છે કે તમે પોતે જ દવાની દુકાન છો, તમે તમારી દવા ગોતો, તમારા શરીરમાં ક્યાં છે, તમારા દિમાગમાં ક્યાં છે, પર્સપેક્ટિવ બદલો બસ અને જીવો.
હમ
જિંદગી આપણે જીવી નથી રહ્યા એટલી. So the play has a overall message. એક આમ કહીએ ને ડ્રામા પણ છે, થોડીક મિસ્ટ્રી સસ્પેન્સ જેવું પણ છે, કોમેડી તો મેઇન જ છે, અને થોડુંક એક આમ રોમાન્સનું એક આમ થોડા આમ થોડી આમ કહીએ ને કહાનીઓ બધી વાતો કરે છે એ લોકો એમને પાસ્ટની, તો એવું બધું છે.
ઓકે,
So it is in that space. અને હા, એટલે આખરી લોકલ આપણો પ્લે, એમાં હું અને મારો ફ્રેન્ડ આર્યન દેશપાંડે છે, પુલા દેશપાંડેના ગ્રેન્ડસન, તો he is આપણે કહીએ ને લોહીમાં થિયેટર છે એમના, તો એમણે જ આ પ્લે એન્કરેજ કર્યો છે.
યા, ઓકે. થિયેટર છે, હા,
અને પછી અમે વી અડેપ્ટેડ ઇટ. અને અમારો I think સોળમો કે સત્તરમો શો છે, અને રાજકોટમાં આવીને બહુ જ સખત આપણે કહીએ ને ખુશી છે. એક ન્યૂઝ આપું તમને કે આપણા હાઉસફુલ આમ જ થઈ ગયું કે ખબર છે આપણે આમ યુઝ્યુઅલી પ્રમોશન ને આને તે કરતા હોઈએ છીએ, પણ આપણે અલાઇડ ક્રાફ્ટ સ્ટુડિયો તમે સાંભળ્યું હશે નામ, નીરજ રાઠોડ સરનું છે, એમણે સપોર્ટ કર્યું છે અમને અને એમણે કીધું કે ચલો દર્શીલ આપણે આ પ્લે કરીએ.
વાહ, કરવું જ પડતું. હા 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 હા
એમણે નરેશન આપ્યું તો એમણે દેખાડ્યો પણ છે. આ કીધું સાહેબ એક આ શો કરવો છે, આપણે ઓડિયન્સને પહોંચાડી શકતા તો કહો. તો એમણે કીધું ચલો દર્શીલ કરીએ. અને આપણે કહીએ ને નામનું પ્રમોશન કાંઈ કર્યું નથી અને આમ જ ભરાઈ ગયું. એટલે આપણે કહીએ ને ઓડિયન્સમાં પણ ભૂખ છે કે આ જોવું છે અને you know એક મનોરંજન લેવું છે.
હા, થિયેટરમાં
તો એમ કરીને આપણે અહીંયા આવ્યા છે રાજકોટમાં, you know કે એકને એન્ટરટેન કરવું છે અને ઓડિયન્સ એન્ટરટેન થવું છે.
એન્ટર જોઈએ છે, હા.
સો બસ એક્સાઇટેડ એન્ડ લુકિંગ ફોરવર્ડ.
ને એક વસ્તુ પૂછવી છે, બધાને પ્રશ્ન એક જ છે કે taare zameen par ટુ ક્યારે આવવાનું છે?
સાહેબ મને આનો કોઈ આઈડિયા નથી, પણ યસ ડેફિનેટલી આનો પાર્ટ ટુ છે પિક્ચરનો, અને જેમ પતશે એટલે આવશે.
ઓકે. ને થિયેટર પછી મોટા સિનેમા પડદા ઉપર આપને જોવા માટે કેટલો સમય મારે રાહ જોવી પડશે?
સાહેબ હવે તો મજા પડી ગઈ છે. મેં ત્રણ પિક્ચર તો મારી રિલીઝ થઈ ગઈ છે ઓલરેડી. એક હતી હો જા મુક્ત, મેન્ટલ હેલ્થ ઉપર હતી.
હમ હમ
આપણે કહીએ ને ડાન્સર બન્યો હતો, એમાં ટકલો વકલો થઈને આંખ કાળી કરીને આખી એક્સપેરિમેન્ટલ પણ આર્ટ ફિલ્મ, પણ વિથ અ મેસેજ.
હમ હમ
પાછું મેન્ટલ હેલ્થનું મેસેજ છે કે કેવી રીતે ડાન્સ કરીને માણસ એક્સપ્રેસ કરી શકતું હોય. મેં બેલે શીખ્યું હતું એ પિક્ચર માટે.
વાહ.
પછી કચ્છ એક્સપ્રેસ કરી મેં રત્ના પાઠક શાહ મેમ સાથે, તો એનું તો ખબર જ હશે બધાને હોપફુલી.
હા, કચ્છ.
એક ક્રિકેટ ફિલ્મ કરી હતી હુકસ બુકસ કરીને, આઇનોક્સ પીવીઆર રિલીઝ કરી હતી એ પિક્ચર. અને હવે મેં ત્રણ પિક્ચર પતાવી છે જસ્ટ.
ઓકે.
એક મર્ડર મિસ્ટ્રી છે, અદા શર્મા મેમ છે એમાં, સોનાલી કુલકર્ણી મેમ છે, સરસ એકદમ ડાર્ક રોલ છે, એકદમ કંઈક નવું વર્સટાઇલ એકદમ.
હમ હમ હમ
અને એક કોમેડી, એક આમ આપણે કહીએ ને કોમેડી એસ્કેપ મૂવી જેવું કંઈક છે, એમાં અભિષેક બેનર્જી સર છે, રઘુબીર યાદવ સર છે, આપણા આયશા રઝા મેમ, મધુમિતા મેમ, સૃષ્ટિ શ્રીવાસ્તવ મારી બેન છે એ પિક્ચરમાં.
ઓકે.
આ કોમેડી ફિલ્મ, પણ એમાં તમે મને વિચારી નહીં શકો એવો કેરેક્ટર છે મારો.
વાહ.
આપણે કહીએ ને આમ દિલ્હીનો લોન્ડો હોય ને, એવું કંઈક કેરેક્ટર રમવામાં આવ્યું છે.
હા.
ફર્સ્ટ ટાઈમ મેં એક્સેન્ટ વેક્સેન્ટ શીખી હતી, તો એક પતાવી. અને પ્રતિક ગાંધી સર સાથે એક પિક્ચર કરી છે, તો જ્યોતિબા ફૂલે જે હતા આપણા મહાત્મા ફૂલે, એમના ઉપર બાયોપિક, એમનો હું સન પ્લે કરું છું એમાં.
હમ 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 વાહ.
સો આવા ત્રણ પિક્ચર પતાવી છે. હજી એક પિક્ચર હમણાં ઓન the go છે, બે ત્રણ વેબ શો પતાવ્યા છે. એક તો નીરજ સર આપણા લાઇટ ક્રાફ્ટ સ્ટુડિયો સાથે જ છે, આજે અનાઉન્સમેન્ટ થશે એનું. સો એવી રીતે કરીને આખી લાઈન લગાડી છે. એટલે આપણે પ્લે થિયેટર, એટલે આપણા જે પ્લે, વેબ શો અને ફિલ્મ, આ ત્રણેય કરીને આપણે પહોંચવું છે બધા પાસે.
રાજકોટ આપ આવ્યા છો તો રાજકોટમાં ફૂડ બહુ વખણાતું હોય છે, તો તમને વધારે કયું આમ કે કે ના આજે આપણે ટ્રાય કર્યું?
હા, આજે તો નહીં, આજે મારો શો છે એટલે થોડુંક શું છે, આમ થોડુંક આમ દિમાગમાં થોડુંક આમ સ્ટ્રેસ આમ ફરતું હોય. શો એકવાર પતશે એટલે પછી મળશે. હું હું તો શોખીન છું યાર ફૂડનો, ઓનેસ્ટલી. ગુજરાતમાં પગ મૂકીને જ મારું માથું થોડું માથું દુખી જાય છે ખાઈ ખાઈને. વેટ તો વધી જ જાય, એટલે જેકેટ પહેર્યું છે આજે એટલે દેખાય નહીં બધાને, પણ ડેફિનેટલી એટલે આપણે કહીએ ને, મેં હમણાં જ સરને બે મિનિટ પહેલાં કીધું કે સર નેક્સ્ટ ટાઈમ એકાદા દિવસ એક્સ્ટ્રા રાખીએ આપણે થોડું, એટલે થોડું ફરવું આમ તેમ, અને પછી આપણે શો પણ કરીએ.
એક લાસ્ટ ક્વેશ્ચન પૂછો છે, થિયેટર સાથે તમને મોટા પડદા ઉપર કામ કરવાની વધારે મજા આવે છે કે કોઈ વેબ સિરીઝમાં વધારે મજા આવે કે લાઈક થિયેટર?
બોલો. હું એક્ટર છું સાહેબ, મને છે ને એટલે આપણે કહીએ ને આમ વાત જ કરવું બહુ ગમે. આમ તમારી સાથે બેસ્યો છું ને અહીંયા ક્યાં ટાઈમ નીકળી જશે ખબર જ નહીં પડે મને. એટલે આપણે કહીએ ને થિયેટરમાં કેવું છે, તમે લાઈવ ઓડિયન્સના સામે તમારી પિક્ચર દેખાડો છો. હા, એમાં રીટેક નથી, એમાં એરર ન કરાય, કારણ કે પકડી લીધું એટલે આખું કનેક્શન વયું ગયું. એ જે સ્ટોરીમાં તમે એમને લઈ જઈ રહેલા હતા એ વહી હશે, પછી પ્લે બની હશે કે હા એક્ટર આવ્યો છે, ગલતી થઈ ગઈ એનાથી. So you have to make sure કે રીટેક મિસ્ટેક ન થાય એમાં, એટલે થોડુંક શાર્પ રહેવાની જરૂરત છે. એ તમારું થિયેટર થઈ ગયું. અને એમાં મને એક શું મારું એક ક્લોઝ રિલેશન રહે મારા ઓડિયન્સ સાથે કે બધાને મજા આવે છે, એમને શું ગમે છે આજકાલ.
હમ હમ
આખરી લોકલ being a comedy play, મને રિયલાઇઝ થાય કે આ જોક વર્ક કરે છે, આ જોક વર્ક નથી કરતો, શું ટ્રેન્ડી છે, શું ટ્રેન્ડી નથી, you know that way.
એટલે એ થિયેટર થઈ ગયું. ફિલ્મમાં તો મોટી સ્ક્રીન છે, લાર્જર દેન લાઈફ એક્સપિરિયન્સ છે. You get to બી તમારી આખી સ્ટોરી તમે રિયલ, આપણે કહીએ ને, ક્લોઝઅપ કેમેરામાં મ્યુઝિક સાથે you can make the audience feel that emotion more heavily. તો દેટ તો હેઝ ઓલવેઝ બીન મારું સૌથી મોટામાં મોટું સપનું એ હતું અને એ હું કરી રહ્યો છું પૂરું you know જે પણ હવે હોપફુલી જે પણ પ્રોજેક્ટ મેં કર્યા છે, મોસ્ટલી બધા થિયેટ્રિકલ રિલીઝ થવાના છે. અને લાસ્ટ થયું આપણું વેબ શો, જે આપણે આપણા મોબાઈલ ફોનમાં કે ટીવી પર જોતા હોઈએ છીએ, અને that's four આપણું you teenage audience. મારો આઈડિયા એમ છે ને કે આપણે બધી એજ ગ્રુપના ઓડિયન્સ અને બધા ટાઈપના એક્ટિંગના જે પ્રકાર છે એ બધું જ કરવાનું છે અને ફોકસ કરીને કરવાનું છે. એમ નહીં કે એકને બીજે મિક્સ થઈ જાય, કે થિયેટરની કમિટમેન્ટ પછી પિક્ચરના વચ્ચે આવી જાય અને પિક્ચરની કમિટમેન્ટ પછી વેબ શોમાં આવી જાય, એવું બધું રામાયણ નથી કરવી મારે. I want to keep very I want to be very focused on what I'm doing. એટલે હમણાં હું મારો પ્લેનો ટાઈમ કાઢીને આવ્યો છું, પછી મને ખબર મારે આગળ શું બીજી વસ્તુ પર ફોકસ કરવાનું છે. બટ એમ જોવા જઈએ તો એક્ટિંગ આપણું પેશન થયો અને જે પ્રોજેક્ટ આવે છે એ આપણે કરીએ છીએ દિલથી, જેટલું થાય એટલું.
આખરી લોકલ રાજકોટ બાદ પછી અમદાવાદ કે કોઈ જગ્યાએ કેવી રીતે?
અમદાવાદમાં હમણાં શો કર્યો મેં ઠાકોરભાઈમાં.
Okay,
So we did the show હમણાં બે દિવસ પહેલાં, હાઉસફુલ હતો. સો that also show હમણાં જસ્ટ કર્યો અને હમણાં આપણે રાજકોટમાં છે ને આગળ હવે જોઈએ, એટલે ઓડિયન્સ ઇન્ટરેસ્ટ કેટલો છે, શું છે, રિસ્પોન્સ શું છે, એના ઉપર પછી have to take a call. We have to be realistic at the end of the day. મજા આવે છે તો લગાડી લેશું લાઈન શોની. અને જાણવાનું બહુ જ ઈચ્છા છે ઓનેસ્ટલી.
શ્યોર. તો આપણે
આપણે કહીએ ને, જે પણ જોવા આવે છે, આપણે બેક સ્ટેજ પર આમ જાણવાનું કે કેવી રીતે શું લાગ્યું તમને પ્લેમાં. I am open to them. હું બધાને મળું, બધાને કહું, શું લાગ્યું પ્લેમાં, મજા આવી, નહીં આવી, શું છે, ઓનેસ્ટલી કહેવાનું એકદમ, તો મને ખબર પડે ને you know અને અનફિલ્ટર્ડ.
હમ હમ હા, પબ્લિક રિવ્યુ, આપણે કોઈ ચેન્જીસ કરવો હોય તો કહી દઈએ.
તમને ન ગયું, બકવાસ લાગ્યો, બોલી દો બકવાસ છે, અને બહુ મજા આવી તો બોલો બહુ મજા આવી, શું વર્ક થાય છે, તો મને પછી એ રીતના ખબર પડે કે yes, I can align with this and that.
Sure. તો ડ્રામા ડ્રામા મિસ્ટ્રી અને કોમેડી સાથે ભરપૂર જો તમારે આ થિયેટરનો ટૂંકમાં આનંદ માણવો હોય તો આખરી લોકલનો તમે રાજકોટમાં આનંદ માણી શકો છો. ટૂંક સમયમાં રાજકોટ બાદ પણ બીજી જગ્યાએ જોવા મળવાનું જ છે અને સોળ વર્ષ બાદ પણ taare zameen par ટુ આવવાનું છે એ આપણી પાસે રિવીલ કર્યું છે, એટલે એના માટે તમારે થોડોક વધારે સમયની રાહ જોવી પડશે, પણ શ્યોર તમને મળવાના છે દર્શીલ safari.
Yes yes sir.